મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. હાલ અત્યારે પ્રથમ વર્ષના એડમિશનની પ્રવેશ પ્રક્રિયા ચાલુ હોય અને તે જ દરમિયાન વેરિફિકેશન માટે રૂમમાં વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના વાલીઓને એન્ટ્રી અપાતાની સાથે જ અહીંયા હોબાળો મચાવવામાં આવ્યો છે. સાથે જ જે પ્રાધ્યાપક છે તેઓ દ્વારા દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોય તેવા પણ આક્ષેપ સામે આવી રહ્યા છે. પ્રાધ્યાપક દ્વારા દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ફેકલ્ટી ડીન કલમકરનો ઘેરાવો પણ કરવામાં આવ્યો છે. ફેકલ્ટીના પ્રાધ્યાપકને લેખિતમાં માફી માંગે તેવી પણ માંગ કરી છે. એનએસયુઆઈ દ્વારા ડીનને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સાયન્સ ફેકલ્ટી ખાતે વિરોધ પ્રદર્શન કરી પૂતળા દહન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયામાં મુશ્કેલી ન પડે તે માટે યુનિવર્સિટી દ્વારા હેલ્પ સેન્ટર કાર્યરત થાય તે માટે માંગ છે.
દિવસે બીસીએ ની એન્ટ્રન્સમાં આ સાહેબ ઝઘડ્યા એમની જોડે. પેરેન્ટ્સને બધા અહીંયાથી ભગાડતા હતા. શું એમના નામની યુનિવર્સિટી કરી દીધી છે? અહીંયા કેમ્પસમાં નથી મળી શકતું?
બીસીએમાં હતા, અમે હતો બીસીએમાં એમને પેરેન્ટ જોડે મિસબિહેવ કર્યું હતું.
આપણે નહીં ઓળખતા કે કોણ પ્રોફેસર છે, આસિસ્ટન્ટ છે, શું નામ છે.
સાહેબ, એ તો અમે બધું કરીએ જ છીએ, અમને શીખવાડવાની જરૂર નથી. તમારા બધા નિયમો, બે છોકરાઓના નામ આપો, એ બધું સાહેબ નથી કરતા. એનએસયુઆઈની ટીમ છે, બધી ફેકલ્ટી પર ઊભા રહે છે અને આ બધા તમારા નિયમો છે સાહેબ. બીજી ફેકલ્ટીના ટીમ કેમ નથી કહેતા તમને? સાહેબ, એટલું પેટમાં કેમ દુખાય છે?
તમે કઈ રીતે
અને યુનિવર્સિટી
ઓ ભાઈ,
શાંતિથી,
પ્રમુખને બોલવા દો.
આ પ્રેસ Media ની સામે સવારથી વિદ્યાર્થી નેતાઓ યુનિવર્સિટીમાં નવ વાગ્યાથી વિદ્યાર્થીઓની મદદ કરવા ઊભા રહે છે, તો આ પ્રોફેસરો અમને કહે છે કે તમારી સીઝન ચાલુ થઈ ગઈ છે, અમે એડમિશન
જાણીતા વ્યક્તિઓ, તેમના જાણીતા
પોતાના જાણીતા વ્યક્તિઓને એડમિશન વેરિફિકેશન માટે વગર લાઈને એસીમાં બેહાડીને વેરિફિકેશન કરાવે છે અને સામાન્ય ઘરના છોકરાઓને તાપમાં ઊભા રાખે છે આ લોકો.
દસ મિનિટમાં એક સર અહીંયા જોઈએ સર.
તમારી પાસે ઓથોરિટી તો ત્યાં ઊભા રહે.
પ્રોફેસરને બોલાવી લો, નહીં તો એને સિવાય અહીંયાથી જાય નહીં.
ઘરે ક્યાં છો તમે?
કોઈ શાંતિ રાખો.
ને સર, જાણીતા જાણીતા લોકોને અંદર બેસાડે છે, પેરેન્ટ્સને અંદર જવા દે છે.
સાહેબ, લખો.
બીજા બધા જે સામાન્ય માણસ છે એ લોકોને અંદર નહીં જવા
ના, સર, એવી જ વાત છે, એ એવી જ વાત છે. એને કીધી
એ જ વાત છે સર.
હું વાત કહું.
તમે રાજીનામું આપી દો. બરાબર છે.
સાહેબ, આ બોગસ
એમના જોડે લડાઈ કરવાની.
તમે અમે તમારી ડ્યુટી કરી છે, અમારી સેવા નહીં કરી.
છોકરાઓ મારા
આ વસ્તુ જૂની છે.
એ ભાઈ, અમને
હે, અમારી જોડે એવી વાત
સર, આ સર અહીંયા
સાયન્સ ફેકલ્ટીનો સૌથી મોટો બોગસ હોય ને તે આ છે. એટલે આને દૂર કરવો છે. આ સૌથી મોટો બોગસ આ છે. એટલે ગમે ત્યારે હોશિયારીઓ મારવા બહાર આવી જવાનું, ત્યાં તડકામાં ઊભા રહો તો ખબર પડે કઈ રીતે થાય છે.
ખાલી સર
અને તમારે તો પોલીસ પણ બોલાવી લેવી ને અહીંથી મોકલાવે, પોલીસ બોલાવીને તો પોલીસ બી બોલાવી.
તમે એવું કઈ કઈ છે કે નીકળો અહીંથી. આ ફેકલ્ટીના સ્ટુડન્ટ છે અમે.
અહીંયા મદદ કરીએ.
તમે કઈ કઈ રીતે કરો છો?
યુનિવર્સિટીના બધા ફેકલ્ટીને તે આદત છે કે પોલીસને આગળ કરી દેવાની.
પહેલી વાર એક્ઝામ નથી થતી સાહેબ, પહેલી વાર એક્ઝામ નથી થતી સર. તમારા સાયન્સમાં તો ખાલી હજાર બે હજાર છે, અમારા કોમર્સમાં બત્રીસ હજાર વિદ્યાર્થીઓ છે, તો અમારા ડીન અને અમારા છોકરાઓ સાચવે છે.
યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીઓમાં અત્યારે એડમિશનની પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેમાં વિવિધ વિદ્યાર્થી સંગઠનો, એનએસયુઆઈ હોય, બીજા સંગઠનો હોય, એ વિદ્યાર્થીઓ સાથે ઊભા રહીને તડકામાં રાત દિવસ તેમને ગાઈડ કરવામાં તેમની મદદ કરતા હોય છે. જીકાસના નામ પર, હેલ્પ ડેસ્કના નામ પર જ્યારે યુનિવર્સિટી એવું કહેતી હોય કે અમે હેલ્પ ડેસ્ક ચાલુ કરી છે, પણ તમે જોશો કે કેમ્પસમાં કોઈ હેલ્પ ડેસ્ક નથી. અહીંયા અમારે તડકામાં ઊભું રહેવું પડે છે. સવારથી આઠ વાગ્યાથી વિદ્યાર્થી નેતાઓ આવે છે અને સાંજે છ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓના મદદમાં ઊભા રહેતા હોય છે. પણ અહીંયાના અમુક સત્તાધીશો, અહીંયાના અમુક ફેકલ્ટીઓ, આવા જે ફેકલ્ટીઓ અહીંયા જે અમારા વિદ્યાર્થી નેતાઓ કામ કરતા હોય તેમને અહીંયાથી ભગાડે છે, તેમની સાથે મિસબિહેવ કરે છે, તેમની રીતે ખોટી રીતે વાતો કરે છે, તેમને અનાપ શનાપ બોલે છે, તેમની જાતિ વિશે બોલે છે. એટલે આજરોજ એનએસયુઆઈના એક વિદ્યાર્થી નેતાને પણ આવી રીતે કર્યું હતું. તેને ધ્યાનમાં લઈને આજરોજ અમે ડીનને રજૂઆત કરવા આવ્યા હતા કે આવી જે પણ ફેકલ્ટી હોય તેને અહીંયાથી સસ્પેન્ડ કરવામાં આવે. સાથે સાથે એટલા અહીંયાના સત્તાધીશો ગભરાઈ ગયા હતા કે પોલીસને આગળ કરી દીધી છે. અહીંયા તમારે ખરેખર વિદ્યાર્થીઓ સાથે રહીને કામ કરવું હોય તો અહીંયા તડકામાં ઊભા રહો ને, કેમ અંદર એસીમાં બેસીને પગાર લો છો? જો ખરેખર તમને વિદ્યાર્થીઓની લાગણી હોય તો તડકામાં ઊભા રહીને વિદ્યાર્થીઓ સાથે ઊભા રહો, એમને શું ક્વેરી છે ને એમને સોલ્વ કરો. અહીંયા અમે જ્યારે વિદ્યાર્થીઓ માટે ઊભા રહીએ છીએ ત્યારે મોટી મોટી વાતો કરવી છે, ખોટી ખોટી કમેન્ટ કરવી છે, જાતિ વિશે અપમાન કરવું છે. એટલે આજરોજ એનએસયુઆઈ ડીનને પણ વાત કરી છે, ચોવીસ કલાકનો સમય આપ્યો છે. જો આના પર યોગ્ય એક્શન નહીં લેવાય તો એનએસયુઆઈ વીસી ઓફિસ પર આવેદન આપશે અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પણ આવા જે બી ફેકલ્ટીઓ છે તેમના પર ફરિયાદ એનએસયુઆઈ નોંધાવશે.
હમણાં એફવાય બીએસસીનું એડમિશન ચાલે છે. ફેકલ્ટી તરફથી હેલ્પ સેન્ટર ચાલુ કરવામાં આવેલા છે. વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર પર બેસાડીને પણ એ લોકોને રજિસ્ટ્રેશન પૂરું કરવામાં કે જે કંઈ પણ તકલીફ પડતી હોય રજિસ્ટ્રેશન કરવામાં, એ બધાની બધી મદદ અહીંયા અમે પૂરી પાડીએ છીએ. એ નોર્મલી શું છે કે વિદ્યાર્થીઓને અંદર અમે આવવા દઈએ છીએ, એ કોમ્પ્યુટર લેબની અંદર જ્યાં મદદ કરીએ છીએ ત્યાં વિદ્યાર્થીઓને અંદર બોલાવીને વિદ્યાર્થીઓને ટીચર્સ બધા હેલ્પ કરી રહ્યા છે રજિસ્ટ્રેશન પ્રોસેસની અંદર. હવે કોઈ વખત એવું બની શકે કે કોઈ વિદ્યાર્થીને સમજ ન પડતી હોય અને એને વાલીની મદદની જરૂર હોય, તો એવા કેસમાં વાલીને અંદર આવવા માટે અમે પરમિશન આપી હશે. હું તો ડીન ઓફિસમાં બેઠો હતો, સેન્ટર પર શું થયું મને એમ જોવા તો ખ્યાલ નથી, તો વિદ્યાર્થીના વાલીને અંદર આવવા દીધા હશે. એટલે વિદ્યાર્થી નેતાઓએ એવું કીધું કે તમે બીજા વાલીઓ નથી આવ્યા હતા, આ વાલીને કેમ આવવા દો છો, તમારા સગાવાલા છે, તમે એમને બોલાવીને એસીમાં બેસાડો છો. આવી રીતના વાદ વિવાદ ચાલુ કરી દીધો. વાદ વિવાદ ચાલુ કર્યો એટલે કદાચ કોઈ અંદરના શિક્ષક કોઈ અકળાયા હશે અને એમણે અકળાઈને વાત કરી હશે, એટલે આ લોકો જીદ પર ચડી બેઠા છે. એ શિક્ષકે અમારી જોડે આવી રીતના કેમ વાત કરી, એમની માફી મંગાવો, એમને અહીંયા બોલાવો, એમને માફી મંગાવો. એ લોકો માફી, એ ટીચર માફી નહીં માગે ત્યાં સુધી અમે અહીંથી નહીં હટીએ, ફેકલ્ટીને તાળા લગાવી દઈશું. આવી બધી વાત એમણે કરી.
આપે સંપર્ક કર્યો ટીચરનો, જે રીતના આ લોકોએ વ્યવહાર કર્યો છે ટીચરે?
ટીચરનો સંપર્ક હું ચોક્કસ કરીશ, પણ હું ટીચરને વિદ્યાર્થીઓની સામે બોલાવીને વિદ્યાર્થીઓની માફી મંગાવડાવું અને વિદ્યાર્થીઓ જે એગ્રેશનમાં હોય એ ટીચરની જોડે શું વ્યવહાર કરી શકે એ રીતના મારે ટીચરને રિસ્કમાં ના રાખી શકે, ના મુકાય. મારા ટીચરને
પોલીસ આપને બોલાવી છે?
પોલીસ મેં નથી બોલાવી, બરાબર?
તો આપ ડીન છો, આપ સત્તા આપની પાસે, તો આવી રીતે પોલીસને ફોન કરવાની સત્તા કોણે આપી છે?
એ શક્ય છે કે યુનિવર્સિટી એડમિનિસ્ટ્રેશનમાં પણ કદાચ કોઈએ જાણ કરી હશે, હેલ્પ સેન્ટરના લોકો છે, હેલ્પ સેન્ટરનું કંટ્રોલિંગ યુનિવર્સિટી હેડ ઓફિસથી પણ થાય છે, એટલે હેલ્પ સેન્ટરના
સાહેબ, વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવ્યા હતા અને એમાં પોલીસ બોલાવી એ કેટલી હદે યોગ્ય છે?
પોલીસને મેં નથી ફોન કરીને બોલાવી, તો પોલીસને પૂછી જુઓ. મેં ફોન કરીને નથી બોલાવી પોલીસને, હું તો વિદ્યાર્થી જોડે વાત જ કરી રહ્યો છું. વિદ્યાર્થીઓ મારી સાથે વાત કરવા પણ તૈયાર નથી. વિદ્યાર્થીઓ કહે કે મારે મારે તમારી સાથે વાત નથી કરવી, તમે પેલા ટીચરને બોલાવો, માફી મંગાવડાવો, ત્યાં સુધી અમે અહીંથી નહીં જઈએ, ત્યાં ફેકલ્ટી તાળા લાગી જશે. હવે આ આ રીતની વાત જ્યારે વિદ્યાર્થી નેતાઓ કરતા હોય, અમે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ છે, અમે ગમે તે કરીશું એ વાત કહે છે, બરાબર છે. મેં એનએસયુઆઈના નેતા જોડે પણ વાત કરી, એમની પણ વાત સાંભળવા આ લોકો તૈયાર નથી, બરાબર છે. એમની પણ એમના એમના પોતાના નેતાની વાત સાંભળવા પણ તૈયાર નથી આ લોકો. એટલે આ લોકો ફક્ત વટ પર આવે છે કે અમે શિક્ષક અમારી માફી માગે. મેં કીધું કે વિદ્યાર્થીઓને મદદ થાય એના માટે શું કરવાની જરૂર છે તે અમે તમે અમને જણાવો તો અમે એ રીતના વ્યવસ્થા ઊભી કરીએ, વ્યવસ્થા ઇમ્પ્રુવ કઈ રીતના કરવી એના માટે અમે બધું કરવા તૈયાર છે વિદ્યાર્થીઓ માટે. પણ આ લોકો વિદ્યાર્થીઓને મદદ કરવાનું નામ દઈને ટીચર્સની જોડે ઉદ્ધતાઈથી જ વાત કરે છે. ઘણીવાર એમને જાણ ના હોય એવો પ્રશ્ન કોઈ વિદ્યાર્થીએ પૂછ્યો હોય ને તો એમને જે ખબર હોય એવો જવાબ આપી દે છે. એવું નથી કે ભાઈ તમે હેલ્પ સેન્ટરને પૂછો, એવું નથી કે તમે કોઈ જવાબદાર ટીચરની જોડે સંપર્ક કરાવે, એવું પણ નથી થતું. વચ્ચે હમણાં એક પ્રસંગ એવો થયો કે કોઈ શિક્ષક, કોઈ વિદ્યાર્થી અહીંયા પ્રશ્ન પૂછ્યો કે ફલાણો કોર્સ અહીંયા આગળ અવેલેબલ છે છે પણ વિદ્યાર્થીઓ એમને ના પાડી કે નથી અવેલેબલ અહીંયા આગળ. આવી પણ મિસગાઈડ પણ થાય છે. મારો એમ કહેવું છે કે બધા મિસગાઈડ કરો, તમે વિદ્યાર્થીઓને ગાઈડ કરો એમાં અમને કોઈ તકલીફ નથી, પણ ગાઈડ કરતી વખતે કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય અને ટીચર જો વચ્ચે આવે તો ટીચરને જાણે કંઈ લેવા દેવા જ નથી આખા પ્રોસેસ જોડે, એડમિશન પ્રોસેસ જોડે, ટીચરને ઉદ્ધતાથી વાત કરે ટીચર જોડે આ લોકો, એવું તો ન ચલાવી લેવાય ને. અને છતાંય હું એમની જોડે કાયમ શાંતિથી વાત કરતો હોઉં છું. એટલે અહીંયા વિદ્યાર્થીઓને મદદ થાય એના માટે જે વ્યવસ્થા ઊભી કરવાની જરૂર એના માટે અમે તૈયાર છીએ. પણ વિદ્યાર્થીઓ નેતાઓ અહીંયા આગળ આવીને મદદ કરવાના નામે ટીચર્સ જોડે એ લોકો વાદ વિવાદ જ કરતા હોય એ ના ચાલે.
પણ એમનો આક્ષેપ એવો પણ છે કે ટીચર્સે એવું કીધું કે તમારી સિઝન આવી ગઈ, દુકાન તમારી ધંધાઓ ચાલુ થઈ ગયા. આ કેટલી હદે યોગ્ય છે?
એ એ યોગ્ય નથી. એ શબ્દો કોઈ ટીચરે વાપર્યા હોય તો એ યોગ્ય નથી, આ હું એને કબૂલ કરું છું.